બળી જાય તો બળી ગઈ લ્યો.
બનાવ્યો.
હા, આ રાત ઘરે બનાવો.
હા.
કેરી ક્યાંથી આવી તમારે?
આ
હે,
મારા ધારીવાળા ભાઈએ મોકલાવી.
આજ તો મેં કેટલા ટકા ચાર્જિંગ કરી નાખ્યું આજ ઓલામાં આઈફોનમાં.
સો ટકા પૂરેપૂરો.
હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. તો અમે છે ને આજ નવરા થઈ જશે ફેમિલી વહેલા, અને મેં છે ને કાંઈક આ કામ ચાલુ કરી દીધું સીવવાનું. સીવું છું ડ્રેસ ને એવું સીવવાનું ચાલુ છે. કટિંગ કરી નાખ્યું છે ને સીવવાનું ચાલુ છે કામકાજ. અને ખુશાલીની ગયા છે ભાગ લેવા, કાર્તિક નિખિલ ને બધા ભાગ લેવા જશે. કીધું હાલો એ બધા ગયા ને તા બ્લોગ સ્ટાર્ટ કરી દો. ખુશી તો લગભગ હામાં ઘેર રમે. ખુશી હે સાંજરી ખખડે છે એટલે મને લાગે છે કે આવતી હશે. કાંઈ નહીં, હાલો ફેમિલી હવે રસોઈ બનાવવી પડશે ને, કારણ કે નરેશ કાંઈ જશે, રસ ને પૂરી ને એવું બધું કરવાનું છે. રસ તો મેં સવારમાં જ કેરીનો કાઢી નાખ્યો. તો ખુશી કેમ ખુશી આવી ગઈ છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહી.
મારા મમ્મી પૂરી કરવા મળી છે.
પૂરી તો અમે આમ તાર પપ્પા આવી ગયા.
હું હાલે છે? બ્લોગ હાલે છે?
હા હા,
હે, બ્લોગ હાલે તો દૂધની કોફી લઈ જાવ છો. હા હા, લોટ.
ખુશાલી તો લો.
હા,
બસ મસ્ત પૂરી તળવા મળી. કાર્તિક જો ફેમિલીને બતાવો, પૂરી બનાવું છું ફેમિલી.
આમાં દૂધ તો ભર્યું છે, દૂધ તો ભર્યું છે.
હે દૂધ પડ્યું છે, લોટ નકરો વીકતી હોય, લોટ થોડો વીખાય, મારી પૂરી બળી જાય
આમાં દૂધ તો ભર્યું છે.
તો બળી ગઈ લ્યો. નરેશ વાતમાં વાતમાં પૂરી બળી જાય પછી.
હા, કાંઈ વાંધો નહીં, હાલો હવે ભલે ક્યાંથી મળી જાય. હા, વાહ ભાઈ વાહ, હવે મસ્ત પૂરી બનાવો ભાઈ.
મસ્ત પાણીપુરી પૂરી હોય એવું લાગે.
હા, પૂરી તળી.
પૂરી તળી બહુ મસ્ત પૂરી થાય છે. આરસીએમના તેલની પૂરી છે ને કંઈક અલગ જ થાય.
હા, કઈ હા, એમ અલગ જ થાય છે.
હા હા, તે દી કાજલબેન નતા કહેતા આપણને કે તેલમાં પસપસ થાય છે પૂરી, તો આ પૂરી પસપસ ન થાય.
હા હા,
તમને ક્યાંથી તેલ દેખાય તો મને કહેજો. જો આરસીએમનું તેલ છે ને ફેમિલી બહુ સારું આવે છે, ખાવામાં બહુ સારું આવે છે, બહુ મસ્ત આવે છે.
વાહ સરસ લે. હા હા, એમ આરસીએમ નું ક્યાં ડબલું ક્યાં છે?
કા નરેશ? આરસીએમનું ડબલું તો અહીંયા પડ્યું છે, બરાબર બતાવું ફેમિલીને બતાવવાનું છે, પણ આગળ નહીં, આપણે એનો બ્લોગ ઉતારવા જવાનો છે.
હા, આગળ બતાવી છે.
મારે ફ્રી પ્રોડક્ટ આવ્યું છે ફેમિલી મારે, એટલે હું તમને બધું બતાવવાની છું અને માહિતી બધી ભાઈ પાસે, રાજુભાઈ પાસે કે ગમે એ પાસે જવાનું છે.
હા,
આપણે આરસીએમમાં જવાનું છે, એ પાસે માહિતી લેવાની છે કે આરસીએમની વસ્તુ ખાવાથી શું ફાયદા થાય છે, કે એનાથી કા
આપણે ગમે ને પાસે જાવ ને પેલા બસ. જો આવડે આ મારી પાસે તળી છે ને પૂરી, તો હવે આવડે તેલની મારી પાસે વાસ નહીં આવે પછી, બરાબર?
હા જો બહુ મસ્ત વાસ નહીં આવે કે ધુવાડા ન નીકળે ફેમિલી.
હા, જો આમાં કોઈ વસ્તુ ધોવાડા ન નીકળે કે કાંઈ વસ્તુ ન નીકળે આમાં.
હા હા, અને આપણે જો બીજા તેલમાં તળવી ને તે વઘાર કર્યું હોય તો ધુવાડા ધુવાડા થઈ જાય.
હમ
આપણે રોટલી તળવી તો ધુવાડા ધુવાડા થઈ જાય અને તેલમાં આમ પસપસે, એટલે એવું આમાં થતું નથી.
હા
અને મીઠું, તેલ અને સરને અમે તો એટલું જ વાપરવી છે.
હા
અને હવે તો લોટે લેવી છે કા આરસીએમનો જ લોટ વાપરવી છે.
હા. એટલે આ કાંઈક ગાય શું બનાવીને આવીશ તું? સેવલા બનાવીને આવી? હે, સેવલા બનાવીને આવી છે. પછી જો સેવલા બનાવીને આવી ગઈ છે અને આ બનાવે છે પૂરી. હવે હવે પૂરી પૂરી થાય તો હવે મારે પેટ પૂજા શરૂ થાય, ભૂખ લાગી છે.
હા, આમ જો એરું દાદા બનાવે
ઓલા બે શું કરે છે? હાલો તો અંદર જાવ છું. જો એને તો એક જ કામ, ફોનનું જ કામ, બીજું કઈ કામ નહીં. આમ કરો તો શું કરો તમે? હે, હાલો સામું જાઓ. હાલો વાનકે બે જાઓ. હવે પૂરી પૂરી થઈ જાય એટલે તારે મમ્મી આવે, હવે આપણે બધા જમવા દઈ જાય. પછી તો અમે ક્યાં ખુરશી આવી ગયું બેટા? હા, આ તો હાલો હવે જમવા બે જાય.
રોટલી. જો
આ હાલે હાથમાં રાખતો ખુશી દેખાડતો હાલ.
આલે
હાલે દેખાડ. લે ખુશી, સામું જો બેટા.
બને
લે આ સામું જો.
હા, સમજાય.
સરસ, હાલો સરસ મજાનું બની ગયું છે જમવાનું. આ પૂરી બનાવી છે આરસીએમ ના તેલની અને આ છે રસ.
ઘરે
વાહ વાહ, રસ છે.
લોટ આ છે એમનો. હા, રસ દેશી
ઘરે બનાવ્યો
હે ના ના હો ભાઈ.
દેશી કેરીની હો.
પપ્પા, ઘરે બનાવ્યો.
હા, આ સાત ઘરે બનાવો.
હા
કેરી ક્યાંથી આવી તમારે?
હા. આ
હે,
મારા ધારીવાળા ભાઈએ મોકલાવી.
એમ ધારીવાળા ભાઈ મોકલાવી છે. વાહ ભાઈ વાહ.
ત્યાં આખો કૂણો ભરાવાનો છે આખો.
હા, ચાલો ફેમિલી બધા જમવા.
મારી વાળા પાયે મોકલાવી.
ચાલો ફેમિલી બધા રસપુરી જમવા ગયો.
હાલો મમ્મી, રસપુરી ખાવા.
હે, છોકરા કીધું ના કહેતા હતા કે લાડ બધી કેરી આવી છે તો મમ્મી આજે મને બનાવી દો ભલે રસપુરી. તો આજે ભાઈ બીજું કાંઈ નહીં, ખાલી એટલું ઓન્લી રસ પૂરી. કેવું કોઈ વસ્તુ નહીં બીજું હારી કહેતો.
હે હા, આમ જો કાર્તિક હું નીકળો હું કે એ એમ નો ખવાય, રસ પૂરી રસ ખવાય.
હા, હે અચ્છા, નિખિલ તો ખાવા મળ્યો.
હા નરેશ
આમ જો નિખિલ તો ખાવા મળ્યો છે.
હા, પપ્પા હાટુ આ તમારું.
તો હાલ યુટ્યુબ ફેમિલી જમવા રસ તો આવી ગયો છે હવે અને આજે પૂરી પડી છે.
પપ્પા
હા,
પપ્પા
એમ
પપ્પા તારી વાળે મોકલાવી એમ.
એમ ધારીવાળા ભાઈએ મોકલાવી. હા એમ, હા હેલો.
પપ્પા સાકો કેવી છે?
હા છે ને હવારમાં હવારમાં વિડીયો ન ઉતારો.
એ આની તે કાર્તિક નથી પેલા.
આ મારે છે ને કાર્તિક ને બધા ઉતારતા તઈ મેં રસ કાઢ નાખ્યો, નકર છે ને મને હરખો કાઢવા ન દે.
હા હા હા
એટલે મેં હવારમાં આનો વિડીયો ન ઉતાર્યો.
હાલો કાર્તિક ભાઈ બે જા. હાલો કાર્તિક, આપણે એક ડીશ લઈ લે ઓરી.
કાસેટમાં ન ખવાય. હાલો એને બાપ દીકરો ખાઈ લ્યો. લાવો
હાલો યુટ્યુબ ફેમિલી જમવા
આજ તો મેં કેટલા ટકા ચાર્જિંગ કરી નાખ્યું આજ ઓલામાં આઈફોનમાં?
સો ટકા પૂરેપૂરો
સો ટકા કરી નાખ્યું ફેમિલી. મેં
સો ટકા આઈફોનમાં ચાર્જિંગ કરીને એટલું બધું ચાર્જિંગ કરાય આઈફોનમાં નહીં કરવાનું.
મને નહોતી, ભૂલાઈ ગયું, મગજમાંથી વહી ગયું. કટિંગ કરતી.
આમ તો એક નંબર પૂરી છે જો સમજો, એક નંબર પૂરી થોડે એક નંબર પૂરી છે,
હા, પૂરી એમાં કાંઈ ન ઘટે નરેશ આરસીએમ. આનાથી તમને એસિડિટી ને એવું કાંઈ ન થાય.
કોઈ વસ્તુ ના થાય આમાં.
આમાં કાંઈ નહીં.
ચાલે યુટ્યુબ ફેમિલી જમવા બધા.
મેં નીકળ્યા જમવા હાલો એમ તો કે
મારો
આમ કટો કાર્તિક લે સમજી તું કટે.
ભાઈ આને શું વાંચો ખુશી ના
કાર્તિક નું આમ ઊંચું રખાય, કાર્તિક ને આવડતું નથી ખાતા એટલે ફોટો પડે.
આમ રાખે ને પાસે, પછી આમ તો આમ આમ જો ઉભા પેલા કાંઈ ગુસ્સા કરે. હા
મોકલાવી કાઢી.
એમ કોણે મોકલાવી?
લે તો કાર્તિક
આ સામું જો હમણાં ફોનમાં
રેડી રેડી. હાલો ફેમિલી, હવે હાલો હું જમવા બે જાઉં.
રેડે.
મને બહુ ભૂખ લાગી છે, પૂરીને બહુ ભૂખ લાગી છે, ખાઈ લો. હાલો કા હાલો બપોરા કરવા.
હા બપોરા કરો હવે, રસપુરીના બપોરા.
હા રસ પુરી બપોર હાલો. એ તો ફેમિલી ખબર હોય ને કેરીની સિઝન છે. કાંઈ નહીં કહેવાનું નથી ને.
બસ હવે હાલો જમવા ભેગું. હું આમ નાનું કર્યા કરી તમે આ તઈને ખાઈ હોત ને લેવું.
હાશી વાત છે. વીડિયાને એન લેવાનો હતો તો એન લઈ લઉં, કારણ કે અટાણે વાગી ગયા છે હાનના હવા હવા સો જેવું થઈ ગયું છે, તો એન લઈ લઉં. વીડિયાનું એન લેવાનું બાકી હતો. હા એમ ન કરાય, હેઠ ઉતરી જાય. ખુશી રમે છે બધું, કાંઈ લેતી ન બેન. અને થોડુંક બાકી છે સીવવાનું, બધું સીવાઈ ગયું છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી હવે વીડિયાને એન લઈ લઉં. તો બધું કામ થઈ ગયું છે. નરેશને બહાર જમવા જવાનું છે ને અમારે ત્રણનું જ જમવાનું બનાવવાનું છે. અને ખુશાલી તો થોડું ઘણું ખાય, કારણ કે છોકરાએ મેગી ખાઈ લીધી છે અને એટલે થોડુંક જ રાંધવાનું છે. અને કા ખુશી એવું બધું ન કટાય. તો કાંઈ નહીં, હાલો ફેમિલી આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.